હેલો મિત્રો, આપણે આજે તમાકુ વિશે મિત્રો થોડીક જાણકારી આપી છે, તો તમે પણ અમારા વિડીયાને જરૂર જોજો. ગમે તો લાઇક, શેર ને કોમેન્ટ. મિત્રો જુઓ, અમે તમાકુ પાંચમું પાણી વાળ્યું છે. તો મિત્રો, અમે લગભગ તમાકુની બધી વાળી રહ્યા છે, ઉપરલા ફૂમકા બધા ભાગી ગયા છે મિત્રો. હવે લગભગ બેથી ત્રીજું પાણી તો મિત્રો નહીં પીવે, પણ જુઓ આઠ વીઘામાં મિત્રો તમાકુ પડી છે અમારી. તો મિત્રો, તમે પણ અમારી તમાકુને ગમે તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબર કરવું મિત્રો ભૂલશો નહીં. અને તમાકુ કેવી છે તમાકુ એ પણ તમને બતાવી દઉં. તો મિત્રો, અમારે આવી તમાકુ છે ને ચારથી પાંચ પાણી મિત્રો વળી ગયા છે. તો તમારે કેવી છે તમાકુ એ કોમેન્ટમાં જરૂર જણાવો. ને જો અમારી તમાકુ કેવી છે તો જો તો અમારા વિડીયાને અંત સુધી મિત્રો. જો પાણી પાંચમું પાણી ચાલુ છે. રેતવાળ હોય તો મિત્રો પાણી ભરાય તો વાંધો નહીં, પણ મિત્રો કાળીતર હોય તો પાણી પાવામાં થોડીક કાળજી બંધ રાખો, તો મિત્રો તમારી તમાકુ બગડશે નહીં. મિત્રો જુઓ તમાકુ અમારી કેવી છે એ તમે પણ અમારા અંત સુધી અમારો વીડિયો જોતા રહેજો. કેવી લાગે છે અમારી યુટ્યુબ ચેનલમાં વીડિયો એ દર જોજો મિત્રો. જો બાકી છે એ મિત્રો ભાગવાનું ચાલુ છે ને ભાગ્યા બાદ પાણી ચાલુ છે ચડે, તો પાણી પાયા બાદ પાછું ચાલુ થઈ જશે. પેલા ભાગવાનું જે પેલા છે પેલા ભાજીને મિત્રો અમે તરત જ પાછું પાણી વાળશો મિત્રો. ને પહેલી જ વખત પહેલો ગંદના પહેલા જ દિવસે મિત્રો ભરાઈ દેવાની છે, એટલે મિત્રો પહેલા વાર ભાગી નાખીશ. તો મિત્રો, અમારો વીડિયો તમે અંત સુધી જોજો. તો મિત્રો, કેટલા જણાએ તમે તમાકુ વાયેલી છે તો મિત્રો તમે પણ અમને કોમેન્ટમાં જરૂર જણાવજો. ને કેટલા જણાએ મિત્રો વાળીને કમ્પ્લીટ કરી દીધી છે એ પણ મિત્રો જોતા રહેજો. ને શહેરના લોકો છે પણ એ પણ અમારા વિડીયોને સપોર્ટ કરજો. ખેડૂતો મિત્રો ખડે છે પણ, તો અમારો વીડિયો થોડોક જોવામાં કાળજી બંધ રહેજો. ફૂલ માહિતી આપવાની છે મિત્રો. પાણી પાવામાં ગમે એટલું કાળેતર હોય તો ઓછું પાજો ને રેતવાળ હોય તો પાછું તો બરોબર ચિંતા નથી, પણ મિત્રો તમે પાણી પાવામાં કચાશ રાખશો નહીં. બાર તેર દાડે પાણીવાળો. જો તમાકુ કેવી થઈ છે, એક તર ઉતર લાગે છે મિત્રો અમારી તમાકુ. આઠ વીઘામાં મિત્રો તમાકુ છે. જો અમારી તમાકુ કેવી છે તમાકુ તમે જોઈ રહ્યા છો. તો છે ઠમે એડા દેખાય એટલા સુધી મિત્રો તમાકુ છે. તો અમારા લાઈવને, મારા વિડીયાને બને તેમ બધા જોવો એવું અમે અપેક્ષા રાખીએ છીએ મિત્રો. તો જય જવાન જય કિસાન, ભારત માતા કી જય, જય જવાન. ખેડૂત મિત્રોને જય જવાન જય કિસાન. ખૂબ ખૂબ આભાર અમારો વીડિયો જોવા બદલ. જય માતાજી, તમને સુખી રાખે. જય માતાજી.